ડીસામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. બે દિવસથી દિવસ ઉપર વાદળછાયું વાતાવરણ રહેતા તાપમાનમાં ઘટાડો થયો છે, જોકે લોકોને ગરમીથી રાહત મળી રહી છે. ડીસામાં ફરીથી વાતાવરણ પલટાયું. વાદળછાયા વાતાવરણથી ખેડૂતો પણ ચિંતાતુર બન્યા. ઉનાળાની સિઝનની શરૂઆતને કારણે અગાઉ માવઠું થયા બાદ ફરીથી હવામાનમાં પલટો આવ્યો છે. સવારથી વાતાવરણ વાદળછાયું બનતા ખેડૂતોમાં ઉકતા પ્રસરી જવા પામી છે. ચાલુ વર્ષે ઉનાળાની સિઝન જમ જમવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અચાનક હવામાનમાં પલટો આવતા ગરમીમાં આંશિક રાહત થઈ છે. સવારથી વાતાવરણ વાદળછાયું બની જતા જો માવઠું થાય તો બનાસકાંઠા જિલ્લામાં શાકભાજી સહિત સક્કરટેટી અને તરબૂચના મોટા પ્રમાણમાં થયેલા વાવેતરને ભયંકર અસર થાય તેમ છે. તેના કારણે ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી છે. ગત વર્ષે ઉનાળાની સિઝન દરમિયાન ત્રણ વખત માવઠા થયા હતા, જેથી આ વખતે પણ હવામાન વિભાગે આગાહી કરી હતી ત્યારે માવઠું થયું હતું અને આજે ફરીથી પણ વાતાવરણમાં પલટો આવતા માવઠું થવાની દહેશતને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. વાતાવરણમાં પલટો આવતા તાપમાનમાં ઘટાડો થતા લોકોને ગરમીમાં આંશિક રાહત થઈ છે.